મૂળવા ઓલો જમતા હતા, જમતા જમતા રોટલી વાળ આવ્યો. ભાઈ ગામડામાં માણસો કેટલું કેટલું જમતા હોય, જમતા તો વાર લાગે જ ને. 18 18 રોટલા ખાતા ને. ખરેખર સાહેબ અમુક ઉપરથી ખીજાવા જાય, કારણ કે વાકમાં આવ્યો નથી, ભૂલમાં લીધો નથી. એક છોકરાને એના બાપા મારે, છોકરો 17 વર્ષનો, 17 વર્ષનો છોકરો ભડ ભાદર, એને એનો બાપ મળ્યો લેવા. અને છોકરો હે રવાયો ને બાપા. જયરાજભાઈ જેવા વડીલો કૂદી કૂદી દિવાલ ઠેકીને ગયા. ઓલાને કીધું હું કામ મારો છોકરાને, શરમ આવવી જોવે. ઓલો કે પણ કાલ મારા છોકરાનું 12માનું પરિણામ છે. તક 12માનું પરિણામ કાલ છે તો આજ હું કામ મારો છો? તો કે કાલ હું બહાર ગામ જવાનો છું. ટૂંકમાં વાત લઉં બાપ, આ રોટલી તોડી ખીજામાં આવેલો વાળ આવ્યો ને મળ્યો ખીજાવા. આ વાળ આવ્યો રોટલીમાં, આખું છે કે કોડિયું છે? એની પત્ની કીધું કે મૂકી ગયો ને એક બાજુ, બીજી રોટલી આપો, મૂકી ગયો એક બાજુ. એટલે મૂકી ગયો એટલે આવી રીતે ઘઉં બગાડવાના? કે પણ હવે વાળ આવી ગયો છે તો પછી ન ચાલે આવું, પ્લીઝ સોરી. બસ તમારે તો ભૂલું કરીને સોરી કહીને સટકી જવું છે. પણ કે આમાં ક્યાં સટકવાની વાત છે? વાળ આવ્યો રોટલીમાં અને અત્યારે ગરમી છે, બપોર છે, મારો ને મારો હાથ આમ ઉપર ગયો હશે, મારો જ વાળ હશે. તારો વાળ હોય તો ખાઈ જવાનો. કે પણ હું તમને ક્યાં ખાવાનું કહું છું, પ્લીઝ યાર, પાડોશી સાંભળે, શાંતિ રાખ. પાડોશીની બીક મારી નહીં, તમને પગે લાગે. મારો વાળ હશે ન મૂકી ગયો ને હવે હું બીજું બનાવું જ છું. ના ચાલે આવું, તારો વાળ હોય એટલે ખાવાનો. બીજી વાર કીધું ને બેને રોટલી પાટલી મૂકી દીધી. ઓલો જમતો છે ને બાજુમાં આવી બે, ક્યારની કહું છું મારો વાળ છે, તમે કેટલા બદલતા જાવ છો. દાંતું કાઢે છો, ઈ કરે પાછો.
એને એની મમ્મી બે જોવા આવ્યા ને, જોવા આવ્યા ત્યારે તો એવો પટિયા પાડીને આવ્યો તો રોયા તે નૈન ને કાતર મરવી હતી, મને ખબર છે. જોવા આવ્યા ત્યારે કેવી બે મા દીકરો મીઠી મીઠી વાતો કરતા, મારા દીકરા જેવો કોઈ નહીં, અને મારા દીકરાને ઇંગ્લિશ સિવાય ફાવતું જ નથી, મારા દીકરાને ઇંગ્લિશ સિવાય ફાવતું જ નથી એમ એની મમ્મી કહેતી હતી. અહીંયા આવ્યા પછી ખબર પડી કે એને ઇંગ્લિશ સિવાય ફાવતું જ નથી. આને ખાલી વાળ આવ્યો તો કેટલી રાઈડ નાખે. ત્યારે તો કેટલું કેટલું કુલ્લુ જશું, મનાલી જશું, મનાલી હું મનાવી નથી શકતો તો રોટલી વાળ આવ્યો તો ગામ ગાંડું કર્યું. ક્યારની ખબર મારો વાળ છે, મારો વાળ છે. અને ગાંડા ઈ જ વાળ ઉપર તમે તેથી ગીત ગાતા હો, એ રેશમી ઝુલ્ફે ને શરબતી આંખે, ઈ બધો પ્રેમ તારો ક્યાં ગયો? પ્રેમ હોય તો વાળ હું અંબોડ આવ્યો હોય તો ગળકી જાય, બોલો ખાઈ ગયો. બોલો, જે વ્યક્તિને તમે પહેલી વાર મળો છો, પહેલી વાર મિત્ર બનો છો જયરાસી બાબુ, એ મિત્ર જ્યારે સામે મળે ત્યારે એ જ દિવસ યાદ કરી લેજો, એ મિત્ર તમને કોઈ દી જૂનો નહીં લાગે. પાર્ટનરમાં જોડાણા, ભાગીદારીમાં બે મિત્રો જોડાણા, અને તે દિવસે તમે જે પેંડા ખાધા એ જ્યારે મળો ત્યારે એ પેંડાને યાદ કરી લેજો, તમારી ભાગીદારીમાં કોઈ દી વાંધો નહીં પડે. તો ઘરે આવું કરવામાં હું તમને યાર કરડે? પહેલી વાર જે ફોનમાં તમે વાતો કર્યું એવું કાયમ રાખો તો હું બાપનો જાય. આપણને ખરેખર આપણને એમ થાય ભાઈ હુઈ ગયો, પણ ગોદડા હોપટ મેસેજ જાતા હોય. લાગણી ઈ નહીં રાખો. મારો કહેવાનો મતલબ આ જરૂરી છે, પ્રેમ જરૂરી છે, લાગણી જરૂર, પણ કાયમ માટે. પહેલી વાર ફોન આવ્યા ત્યારે કેવી વાતો કરતા હોય જોઈએ છે આપણે. ભાઈ તો વાયડ આડો ભાઈ, હાલો ઘૂ ઘૂ બોલો, તો ઓલી બિચારી એમ કે પણ બોલો નહીં, હજી સંબંધ જ કર્યો હોય, સંબંધ જ કર્યો. વચ્ચે હાસ્ય પહેલા એક થોડીક વાત કહી દઉં. આ માટે શાસ્ત્ર જરૂરી છે, આ માટે રામાયણ જરૂરી છે. અત્યારના સમયમાં જેના ઘરમાં ધર્મ નહીં હોય, શાસ્ત્ર નહીં હોય, શાસ્ત્રમાં ખાસ કહું છું રામાયણ, રામચરિત્ર માનસ, ભગવદ્ ગીતા અને આ ભાગવત. પ્લીઝ આ ઘરે રાખજો.
તો તમારા ઘરમાં અવિશ્વાસ નહીં આવે. જેવી રીતે અમુક વસ્તુ ઘરમાં રાખવાથી દુર્ગંધ ન આવે, મચ્છર ન આવે, એમાં શાસ્ત્રો તમારી પાસે હશે ને તો તમારા ઘરમાં કળયુગ નહીં આવે. પ્લીઝ, હું આ તમને એડવાન્સ કહું છું. વર્તમાન તો છે જ આ તકલીફ, પણ એડવાન્સમાં ભવિષ્યમાં એટલી બધી તકલીફ પડવાની કે દાખલા તરીકે દીકરી દીકરાનો વ્યવિશાળ સંબંધ કરી નાખ્યો છે, એટલે પહેલા વહેલા બે હામ હામાં મોબાઈલ નંબર લે છે. હવે આ છોકરો જ્યારે એને ફોન કરે તો દીકરીને ઉપર માની લો કે જે એની બેનપણી સાથે ભણતી હતી અથવા તો કુટુંબની કોઈ દીકરી છે એ ભણતી હતી, એનો એનામાં ફોન આવ્યો, એની સાથે એને વાત ચાલુ છે. સાંભળજો પ્લીઝ. દીકરી વાત કરે છે એની બેનપણી સાથે, એ પણ એને પારિવારિક સંબંધ છે, એટલે કે ને તારી મમ્મીની સાથે વાત કરું, મમ્મી એને હારે વાત કરે, ભાઈને દે એને હારે વાત કરું, તારા બેનને દે એને. માની લો કે ત્રણ ચાર જણા હારે બેનપણી હારે વાત કરાવે છે એની બેન, ઓલો ટ્રાય ઉપર ટ્રાય કરે છે. લુખેશ, અવિશ્વાસનો દરિયો, વહેમની પરાકાષ્ઠા. એ કેવલ હોય ને વહેમીલો કોઈ હોય તો આ દેશનો પુરુષ છે, હું તમને ચોખ્ખું કહું. એની જેમ રિંગ નહીં લાગે એમ એમ રિંગ મારતો જાય. અને માની લો કે 5 ટ્રાય પૂરી થાય અને અહીંયા પરિવાર સાથે 2-3 મિનિટ વાત પૂરી થાય અને છઠ્ઠી રિંગ વાગે અને દીકરી ફોન ઉપાડે તો છોકરો પેલું શું બોલવાનું? નરું સત્ય કહું છું બાપ, ગંભીરતા છે ભવિષ્યની. સીધું દીકરીને કહે છે કોની સાથે વાત કરતી હતી લાંબી લાંબી? અને આમાંથી સંબંધ તૂટ્યાના દાખલા છે. પણ જેના ઘરમાં રામાયણ વંચાણી હશે ને એ પુરુષ કે દીકરી કે દીકરો કોઈ દી અવિશ્વાસ નહીં કરી શકે. જેને દેવી ભાગવત સાંભળ્યું છે એ દીકરી કોઈ દિવસ અવિશ્વાસ નહીં કરી શકે. માટે આ જરૂરી છે, એટલે શાસ્ત્ર જરૂરી છે. અને એ દીકરી જેને એકવાર સીતાજીના પાત્ર વાંચી લે, બે દીકરીઓ કોલેજમાંથી આ ઓલો જમે છે જો રોટલી તૂટી, બે જો ઓલો ખાય છે. બે દીકરીઓ કોલેજ પૂરી કરીને લાસ્ટ યરમાં હતી, છેલ્લા વર્ષમાં હતી, અને કોલેજમાંથી બહાર નીકળીને બે વાતો કરતી જતી હતી કે તે રામાયણ વાંચ્યું? તો ઓલી દીકરી કે મેં તો 2 વાર વાંચી નાખ્યું, મારે શું છે ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવું છે. 2 વાર વાંચ્યું, તે તક મેં એક વાર વાંચ્યું. વાંચો છો પણ શું કામ વાંચો એ મગજમાં હોવું.
મેં બે વાર કેવું લાગ્યું તને? મન મજા ન આવે. બોલ, સીતાજી અભણ હશે, બોલ. નકર રામને વનમાં હતો તો પાછું સાથે સાથે શું કામ હેડ્યું જવું જોઈએ? જનક જેવા પિતા હતા, દશરથ જેવો સસરો હતો, કશું ઘટે એવું હતું જ નહીં. તો વન તો રામને મળ્યું તો તાને ખોટું શું કામ જવું જોવે? હું હોઉં તો જવું જ નહીં. લે, પણ તું ક્યાં જનકનું સોરું છો? તારી હાટું કઈ સંયમર ન કરવાનું હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય અમારે. હું હોઉં તો જવ જ. ઓલી બીજી કે હું હોઉં તો વય જ જાઉં. કે કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ એની કરતા તો જંગલમાં સારું. લે, આ હાટું રામાયણ લખી છે. નહીં બેનો, એકવાર હું પગે લાગીને કહું આપ બધાને ફરી વાર, એક માંગણી મેં પહેલી કરી અને બીજી માંગણી, તમારો દીકરો, તમારો ભાઈ કાલે વૈયા જાહું પણ આપેલો વિચાર એ છે ને, એ કાયમ કહેશે કે આ વાત માયોભાઈ કહેતો હતો, એ રહી જાય. એક બીજી માંગણી એટલી કરું કે મહિનાની જેટલી રજા હોય પણ મહિનામાં એક દિવસની રજા, બેનો ભાઈ આપ બધાને કહું, ભાઈઓ ખાસ કહું તમને, એક રજા એવી રાખજો કે આખું ઘર ભેગું બેઠું હોય, કેવલ 1.5 કલાક, પગે લાગે કહું, કેવલ 1.5 કલાક આખું ઘર ભેગું બેસે અને પરિવારનો એક વ્યક્તિ રામાયણ વાંચે. એ તમે મહિને મહિને દોઢ દોઢ કલાક રહેશો ને તો વર્ષમાં રામચરિત્ર માનસ તમારા ઘરે પૂરું થઈ જશે. એ પૂરું થાય પછી ગીતાજી લેજો, એ પૂરું થાય ત્યારે ભાગવત લેજો. રોજ એક પાઠ થાય અને વધારે નહીં તો બીજું પગે લાગીને કહું કે ભરત મિલાપનો પાઠ, રામાયણનો ભરત મિલાપ, અયોધ્યા કાંડ, એની અંદર ભરત મિલાપ કેવલ કલાક થાય વાત. ભરતજી મળવા આવે છે ભગવાન રામને, એ એટલો જ પાઠ તમે ઘરે બેઠા બેઠા ખાલી ભરત મિલાપનો એક કલાકની કથા છે એ તમે વાંચી લ્યો. અને હું ગેરંટી સાથે કહું, એ વાંચ્યા પછી તમે વ્યવસ્થાના ભાગરૂપે અલગ અલગ રહી શકો, કોઈ મુંબઈ, કોઈ અમેરિકા, કોઈ અમદાવાદ, પણ હૃદયથી તમે કોઈ દી જુદા ન થઈ શકો. એકવાર જોઈ વાંચી જાઓ.
મને બહુ ગમે છે. કેવલ રાવણ અને કુંભકર્ણનો સંવાદ સાંભળી લ્યો સાહેબ, 20 મિનિટનો છે. બે ભાઈઓ ભાઈઓ જેટલા હોય ભાઈઓ બેસીને ખાલી સાંભળી લો કે કુંભકર્ણ અને રાવણ શું સંવાદ કરે છે રામાયણમાં. સાહેબ, એનો સંવાદ સાંભળી લ્યો તો ભાઈએ ભાઈઓ નોખા ન થાવ કોઈ દી. આ જેવી તેવી વાતો છે. અમથા રાવણના પાત્રો હોય છે રામાયણમાં. આપણે તો રાવણને એમ જ કે કોથળી પીવે ને રાવણ કહેવાતો હોય. ના, કોઈ પણ શાસ્ત્રમાં પાત્ર આવે છે એની મહાનતા છે. આ જમતો હતો રોટલી વાળ આવ્યો, વાત આમ રોટલી તોડીને વાળ આવ્યો. અમુક તો ખીજાવા જ ઉપરથી આવ્યા, વાટ જોતા ક્યારે કોક વાકમાં આવે. આપણે ગામ હોય, આ ગામની વાત જ નથી, પણ ગામ હોય એક બે ભાભા એવા હોય, ભેંસ નીકળે તેને લાકડી મારે, ભૂણું નીકળે તેને લાકડી મારે. અરે એક ગામમાં એક બાપો, હ ઈ બાપો એવો, એની શેરીમાં કોઈથી ગળાય નહીં. એની શેરીમાં કોક આવે ને તો અવડી ગાળ દે, પાસો હાલો, કૂતરું ન ગળ્યો. એની શેરીમાં ગામના કૂતરાને ખબર પડી કે જ્યાં નો જવાય, બાપો બેઠો છે. હવે તમને બીજું કહું, આપને બધાને ખબર, આમ કૂતરું સામેલી દોડ્યું આવતું હોય અને તમે છૂટી લાકડીનો ઘા કરો કૂતરા સામે, તો કૂતરાના આગલા પગને લાગે કે પાછલા? હે, આગલા. સામું આવતું આગલા જ લાગે ને. આ તો મારે નોખું જ કરવું પછી ક્યાં વાત. આ ભાભો પાછલા ભાગને આપતો, બોલો. હા છોકરા, કેવી રીતે ખબર? આપણે દક્ષિણની ફિલ્મો નથી આવતી, દક્ષિણની આમ જેસીબી ને મારે ઠાક દઈને ત્યાં જેસીબી ઉલ્લી જાય. બાપુ બે હમણાં ની પછી હારો મારે એને પડખે ઊભું રહેવું. હા, એટલે આમ નહીં, પડખે ઊભું રહેવું. એટલે આ બાપુ આમ લાકડીનો ઘા કરે ને એટલે લાકડી હવામાં ફરાક ફરાક, ખબર ને, દક્ષિણનો હીરો આમ પગ પસાડે ત્યાં ધરતી તડ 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 તરડા પડી જાય. શું બધા કરે છે? આ ફિલ્મ છે, એમાં મજા જ આવે, બીજું કઈ ઊંડું નહીં ઉતરવાનું. આ શોલે ફિલ્મ કેટલાય જોયું, જૂનામાં જૂનું છે ને શોલે ફિલ્મ, બધાય જોયું બરોબર. એ શોલે ફિલ્મમાં કયું નગર હતું?
રામગઢ ગામનું નામ રામગઢ હતું, બરોબર? હા, રામગઢ યાદ છે. હા, કેટલું યાદ છે. હા, રામગઢ જ હતું ને. અરે ઓ સાંભા, રામગઢ કી સુકરિયા कौन सी चक्की का आटा खाती है रे, બહુત યારાના લગતા. એમાં નામ આવે છે રામગઢ. એ ગામમાં લાઈટ હતી, રામગઢમાં લાઈટ હતી, કારણ કે જયાબેન ફાનસ ઓલવવા રોજ નીકળે, બરોબર? અને અમિતાભભાઈ એક જ જાકેટમાં આખું ફિલ્મ પૂરું કર્યું. એક જ જાકેટ ખંભે અને લાલ સ્વેટર. હે દોસ્તી, કોણ બનેગા કરોડપતિમાં ધર્મેન્દ્રજીએ હાજરી આપી. ત્યાં કોમ્પ્યુટર જે પ્રશ્ન કરે, ધર્મેન્દ્રએ હામો પ્રશ્ન કર્યો. હકીકત હો. अमिताभ जी, मैं आपको पूछ रहा हूं कि हमने दोनों ने जो फिल्म की है शोले, उसमें जो हमने जो दोनों ने एक साथ में गीत गाया, ये दोस्ती नहीं तोड़ेंगे, बरोबर? इसमें जो हमने बाइक का जो उपयोग किया उसका नंबर क्या था? ધમાભાઈ સામે ફૂંક મારી દીધો અમિતાભભાઈ. એ ગામમાં લાઈટ નહોતી, બરોબર? પણ એમાં મોટામાં મોટો બીજો ડખો છે, મને ને જયાબેન ને બેને જ ખબર છે. મને તેથી જયાબેને કીધું, ભાઈ તું હમણાં કોઈને કહેતો નહીં, અમારું હાલવા દેજે, બરોબર? લાઈટ નહોતી પાકું, કારણ કે ફાનસ ઓલવા બેન નીકળતા ને આમ શેડો લઈ અમિતાભભાઈ ન્યાલી જોતા, એ તેદુના અંધારામાં ઓળખ્યા, હજી હાલે. લાઈટ તો નહોતી, ફાઈનલ લાઈટ નહોતી. તો હવે મને એ કયો, ધર્મેન્દ્ર ઓલા પાણીના ટાંકા ઉપર ચડી ગયો, ટાંકો ભરતા હે નથી. મર જાઉંગા ફટ જાઉંગા મોઈ. અને ત્રીજી વાત સાહેબ, ઓલી અજાન થતી માયક હેનથી વાગતી. છતાં ત્યારે ફિલ્મો ભલે સારી જ બનતી, પણ ક્યાંક ને ક્યાંક એનો ધર્મ વધારે ફેલાય એવા તો ટુકડા નાખવામાં આવતા આવતા ને આવતા. અજાન સંભળાવી લ્યો, સારી વાત, વાંધો ને, પણ એ લાઈટ નહોતી તો વાગતું હેનથી હજી સુધી કોઈને ખબર પડી? તો ઘણા કે એન્જિન થી, હવે વેલ્ડિંગ ના ટાંકા દેખાય એમાં જોજો, લોખંડ નો ટાંકો છે. એટલે ફિલ્મ એને જ કહેવાય.